ઘણા લાંબા સમય પછી મળીએ. I hope કે તમે તો એટલીસ્ટ તૈયારી કરતા હોય, મારી જેમ યુટ્યુબ ઉપર હું જેમ ચુસ્ત થઈ ગયો એમ તમે ન થયા હોય. તો વાત કરવાની છે પોલીસ ભરતીને રિલેટેડ. દુનિયા આખીએ વાત કરી, આપણે છે પાછળ. પણ આ વખતની પોલીસ ભરતીમાં ઘણા બધી ફરક છે, એનો હાવ અલગ છે, એનો ભાવ અલગ છે. એટલે વાત કરવાની છે નવા નિયમોની અને નવી વાતો છે. તો જનરલી બેઝ તમે જાણો છો એવી રીતે જોઈ લઈએ કેટલીક મહત્ત્વની ચીજો. તો ગયા વખતે કંઈક આવી રીતે વાતની શરૂઆત કરી હતી, તો ફરી વખત કરીએ. ક્યારેક ક્યારેક લખતા હોય હું કે જ્યાં જોઉં ત્યાં બસ ખાખી જ ખાખી, કોઈ કસર બાકી નહીં રાખી. જોઈ છે સપના રાત આખી આખી, જોયા છે સપના રાત આખી આખી. ભરતીઓ પણ જોઈ લીધી ઘણી બધી. મેળવવા આ ખાખી આકાશ પાતાળ હું એક કરી નાખી, જ્યાં જોઉં ત્યાં ખાખી જ ખાખી, કંઈ કસર હવે બાકી નહીં રાખી. તો વાત કરવાની છે બસ આજે તમારી મનગમતી ખાખી વિશેની. તો પોલીસ કોન્સ્ટેબલની ભરતીના નવા આરઆર આવ્યા છે. ભરતીની જાહેરાત તો હવે આવી નથી, પણ રાહ જોવાનો હવે સમય નથી, કેમ કે ભરતીની જાહેરાત આવી ગઈ એવું જ માનવાનું છે. તો જગ્યા પોલીસ કોન્સ્ટેબલની બિન હથિયારી, હથિયારી અને એસઆરપીએફ, ત્રણ કેડર છે, ત્રણ અલગ અલગ એની જગ્યાઓ છે, બિન હથિયારી, હથિયારી અને એસઆરપીએફ. આના વિશે ડિટેલમાં વીડિયો આપેલ છે, ફરી વખત એક વખત વાત કરવાનો વિચાર છે તો એને કરશું. તો આ ત્રણ જગ્યાઓ છે, મેરિટના આધારે તમને સારા માર્ક્સ મળશે તો બિન હથિયારી, સેકન્ડ નંબરે હથિયારી અને ત્રીજા નંબરે એસઆરપીએફ છે, એનું સિલેક્શન થતું હોય. જનરલી તમે જાણો છો એવી રીતે. કેટલાક ફેરફારો સાથે આ ભરતી આવી, એમાં લેખિતમાં અને રિટર્નમાં બેયમાં ભયંકર પ્રકારના ફેરફાર જોવા મળ્યા. તો પોઝિટિવ ફેરફાર મારી દૃષ્ટિએ છે, પણ ફિઝિકલમાં જે મિત્રો સ્પોર્ટ્સ પર્સન છે કે જેનું રનિંગ સરસ થતું હોય છે, જે વીસ નીચે નીચે કરતા હોય, આવા મિત્રોને થોડુંક લાગતું હોય કે લોસ ગયો, પણ એવું નથી. તમે બસ તૈયારીમાં થોડુંક વધારે ખંત કરો એટલે બહુ કંઈ મોટો ફરક છે નહીં. શારીરિક કસોટી પહેલાં લેવામાં આવશે, જે ગ્રાઉન્ડ પાસ કરશે એને પરીક્ષામાં બેસવાનો મોકો મળવાનો છે. તો પહેલાં જે દોડધામ હતી કે જીવન આખું રમણ ભમણ થઈ જતું, સવારે ઉઠી અને કેમ પચીસમાંથી વધારે મેળવવું, કેમ પચીસમાંથી વધારે મેળવવું, કેમ વીસથી નીચે કરવું, બેનો હોય તો કેમ સાડા સાતથી નીચે લઈ આવવું, આવી બધી બહુ જ મહેનત કરવી પડતી માર્ક્સના કારણે, જેના કારણે બોડી આપણું બર્ડનમાં રહેતું અને એવા થાકેલા બોડીમાં આપણે તૈયારી પણ કરવાની રહેતી. પણ હવે રિલીફ આપી દીધી છે બધાને. માત્ર ને માત્ર ક્વોલિફાય છે પાંચ હજાર મીટર, એટલે કે ભાઈઓએ પાંચ કિલોમીટર કરવાનું છે પચીસ મિનિટમાં, કોઈ પણ પ્રકારના ગુણ મળવાના નથી. તો હવે એવા મિત્રોને મજા આવશે, ખુશી થતી હશે કે જેનાથી રનિંગ થતું ન હોય અથવા તો પચીસ અથવા આજુબાજુ કરતા હોય, તો હવે એ ચિંતાનો વિષય નથી. માર્ક્સ છે એ નીકળી ગયા છે, આરામથી પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂરું કરવાનું છે. પણ જે મિત્રો પચીસ મિનિટમાં અથવા તો પચીસ મિનિટ ઉપર ઉપર હજુ છે, આવા મિત્રોએ અવેર રહેવાનું, આઈડિયોલોજી તૈયારી કરવાની છે. મહિલા ઉમેદવારોમાં બહેનો માટે સોળસો મીટર એટલે કે એક પોઈન્ટ છ કિલોમીટર સાડા નવ મિનિટમાં પૂરું કરવાનું છે. માર્ક્સ તમને પણ નથી મળવાના. એક સર્વિસમેન ચોવીસો મીટર બે પોઈન્ટ ચાર કિલોમીટર બાર પોઈન્ટ ત્રીસમાં પૂરું કરવાનું છે. તો રનિંગ માત્ર સમયમાં પૂર્ણ કરવાનું છે, કોઈ પણ ગુણ રાખવામાં આવેલો નથી. તો પહેલાં જેમ તમને માર્ક મળતા ફિઝિકલના કે ભાઈ ફિઝિકલમાં પૂરા માર્ક મેળવી લેવું એટલે લેખિતમાં થોડુંક નબળું હશે તો હાલશે, પણ હવે આ પેરામીટર્સ છે એકદમ ફરી ગયો છે, તો આવું હવે આપણે વિચારવાનું નથી. શારીરિક ક્ષમતાના ધોરણો છે એમાં પણ થોડા ઘણા અંશે ફેરફાર જોવા મળ્યા છે. દાખલા તરીકે હવે વજન આપણે જોવા મળતો નથી. પહેલાં વજન છે એ ઘણા બધી મિત્રો મારી જેમ હોય ટીટમકડી, તો પ્રશ્ન રહેતો કે વજનનું શું કરવું, ઘણી બધી ટ્રીક અપનાવતા ઘણા બધા મિત્રો, ત્યાં જઈને કેળા ખાવા પડતા ને પાણી પીવું પડતું ને આમાંથી પણ છુટકારો મળેલ છે. તો એસટી ઉમેદવારોને એક પોઈન્ટ બાસઠ ભાઈઓને છે. છાતીમાં સેમ પેરામીટર્સ છે, ઓગણએંસીથી ચોર્યાસી એટલે કે પાંચ ફૂલાવાની છે. અન્ય ઉમેદવારો માટે એકસો પાસઠ ઊંચાઈ રહેશે, ઓગણએંસીથી ચોર્યાસી ફૂલાવાની છે. છાતીમાં કંઈ ફેરફાર નથી, બંને કેટેગરી બધા માટે છાતી ફૂલાવો ઓછામાં ઓછા પાંચ સેન્ટીમીટર. તો અહીંયા હાઇટમાં કંઈ ફેર નથી. એસટી ઉમેદવારો છે, ઉમેદવારો માત્ર છે, એસસીને લાગુ નહીં પડે. ક્યારેક આવું ઘણા મિત્રો પૂછતા હોય છે, માત્ર એસટી માટે છે આ એકસો ને પાસઠ ભાઈઓ માટે. બહેનો માટે ઊંચાઈના પેરામીટર જ રહ્યા છે એક એકસો પચાસ સેન્ટીમીટર બહેનો એસટી માટે અને અન્ય બહેનો માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર છે. તો આ પ્રકારની તમારી શારીરિક ધોરણો હોય, સેજ સાજ આગા પાછું હોય તો પણ સારી એવી તૈયારી કરો, રનિંગ કરો અને મંડી પડો. શૈક્ષણિક લાયકાત વિશે એવું કહેવામાં આવેલ છે કે કાયદેસરની જે જાહેરાત આવશે એમાં ક્વોલિફિકેશન મેન્શન કરેલ હશે, પણ જેવી રીતે અગાઉ વાત થઈ એવું ટ્વેલ્થ ઉપર આ ભરતી આવે એવી પૂરી શક્યતાઓ છે, કેમ કે પીએસઆઈ એએસઆઈને આપણે ગ્રેજ્યુએશનના આધારે ભરતી કરવાના છે એટલા માટે. હવે લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેર છે. પોલીસની તૈયારી કરો છો અને આ ભરતીમાં તમારે કાયદો નથી ભણવાનો આ વખતે, તો કાયદાની માથાકૂટમાંથી તમને મુક્તિ મળી ગઈ છે. હું સીઆરપીસી ને હું એવિડન્સ એક્ટ ને હું આઈપીસી, આની ચિંતા નથી કરવાની. I think so એવો નિર્ણય લીધો હોય છે કે તાલીમમાં ભણાવી દે હું, અત્યારે છોકરાઓને કાયદાની ચિંતા નથી કરાવવી, રનિંગનું પણ બર્ડન નથી આપવું, તો સરળ પરીક્ષા તમારા માટે આખી પ્રોસેસ કરી હોય એવું લાગે છે. અને એવું પણ બને કે જે કાયદાઓ છે એ ચેન્જ થવાના છે એટલે પણ પોસિબલ છે કે આવું કર્યું હોય. તો હવે બે ભાગમાં પરીક્ષા રહેવાની છે, ભાગ એક અને ભાગ બે. તો ભાગ એક અને ભાગ બે એના ટોટલ તમને એમસીક્યુ જોવા મળશે બસો, જેના બસો ગુણ રહેવાના છે. તમે બધા જાણો જ છો આ વાત.
ત્રણ કલાકમાં તમારે તમને સમય મળશે. દરેક ખોટા જવાબ માટે પોઈન્ટ પચીસ માઇનસ થશે. અહીંયા પણ ધ્યાન રાખવાનું છે, પ્રેક્ટિસમાં રહેવાનું અત્યારથી, કેમ કે ક્યારેક ક્યારેક મેળવેલા ગુણ કરતાં ગુમાવેલા ગુણ છે એ વધારે ભારી પડતા હોય છે, તો ધ્યાન રાખવાનું, પ્રેક્ટિસમાં રહેવાનું. બંને ભાગમાં ચાલીસ ચાલીસ ટકા ગુણ લાવવાના છે. તો ભાગ એકમાં ટોટલ માર્ક્સ રહેવાના છે એંસી, જેના ચાલીસ એટલે બત્રીસ લાવવા જરૂરી છે. ભાગ બી, ભાગ બે એમાં એકસો ને વીસ, એના ચાલીસ એટલે કે અડતાલીસ માર્ક્સ લાવવા જરૂરી છે. તો હવે અહીંયા બહુ જ સમજીને આગળ વધવાની વાત છે, કેમ કે તર્કશક્તિ, ડેટા અર્થઘટન, માત્રાત્મક યોગ્યતા અને ગુજરાતી ભાષા સમજ, એટલે કે અહીંયા વાત કરી છે ગણિત અને રિઝનિંગની. એની અંદર વેરિએશન ઘણું બધું હોય શકે રિઝનિંગમાં, આગળ ચર્ચા કરશું પછીના વિડીયોમાં. અને ગુજરાતી ભાષાની સમજ એટલે કે અહીંયા વ્યાકરણની વાત છે, પોસિબલ છે કે તમને સાહિત્ય પણ જોવા મળે. તો અહીંયા બત્રીસ માર્ક્સ લેવાના છે, એટલે ભાષાની તો માની લો કે વીસ માર્ક્સ છે તો પણ બાર માર્ક્સ ઘટે છે. એટલે અહીંથી કોઈ વસ્તુ તમે સ્કીપ કરીને હાલો તો પરિણામ ભયંકર રીત ભોગવવા પડે એવું બને. એટલે નથિંગ ટુ સ્કીપ, હવે કંઈ સ્કીપ કરવાનું છે નહીં, જેટલું આવડે એટલું પણ સુપર મહેનત કરવાની છે આપણે, કેમ કે બત્રીસ ગુણ તો ઓછામાં ઓછા લેવાના છે, ભલે પછી તમે અહીંથી કહીને માર્ક લઈ લેવાનો હો. ભાગ બીજામાં એકસો વીસમાંથી બંધારણના તમને ત્રીસ માર્ક્સ મળવાના છે, એકદમ રોકડા માર્ક્સ છે. બંધારણમાં તમે થોડુંક ફોકસ કરો એટલે બંધારણના માર્ક્સ પૂરેપૂરા મળે એવી પોસિબિલિટીઝ છે. વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર, સાયન્સ અને ટેકનોલોજી, જનરલ નોલેજ, આના ચાલીસ ગુણ છે. ગુજરાત અને ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને બંનેની ભૂગોળ ના પચાસ માર્ક આપવામાં આવેલા છે. તો આપણા ઘણા બધી લાડલા લાડકડા વિષયો કે જે આપણે દર વખતે દગો દેતા, સામાજિક વિજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, કાયદો છે, કાયદાએ પણ ગયા વખતે ઉથમે માથે આપણે પછાડી દીધા હતા, તો એ પણ આ વખતે છે નહીં. એટલે તૈયારી તમે એકદમ પદ્ધતિસરની કરી શકો. અને ફાયદાની વાત એ છે કે સીસીઈની તૈયારી કરતા હોય તો અહીંયા હવે બહુ મોટો ડિફરન્સ રહેતો નથી, તો બેયની તૈયારી છે એ ઈચ અધર જેવું પણ છે જ્યાં સુધી જાહેરાત નથી આવી. પણ આઈડિયોલોજી સ્પષ્ટ રાખવાની, મારું એવું કહેવાનું નથી કે તમે બંનેની તૈયારી કરો. હા, બંનેની તૈયારી કરો તો એમાં તમે સ્પષ્ટ હોવા જોઈએ કે તમને કેટલો તૈયારી કરવાનો સમય મળે છે અને તમે એને બેલેન્સ કરી શકો કે કેમ. પણ વિષયોમાં ઇક્વિલિટી ઘણી બધી આવી ગઈ છે એટલા માટે વાત છે, નહીંતર જનરલી અહીંયા પોલીસ ભરતી છે એ અલગ પડતી બધાથી. હવે વધારાના ગુણ છે એમાં પણ થોડોક ફેરફાર જોવા મળે છે. નેશનલ સર્ટીના માર્ક્સ મને ક્યાંય જોવા નથી મળ્યા, ઉપર છેલ્લી નજર કરી ત્યારે પોસિબલ છે કે ફાઇનલ જે જાહેરાત આવે એમાં હોઈ શકે. તો એનસીસીના બે ગુણ છે. હવે રાષ્ટ્રીય યુનિવર્સિટી, રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા તો ફોરેન્સિક સાયન્સમાં કોઈ વ્યક્તિ એક વર્ષનો કોર્સ કરે તો ત્રણ ગુણ, બે વર્ષનો કોર્સ જેને હોય એને પાંચ ગુણ, ત્રણ વર્ષના કોર્સના આઠ અને ચાર વર્ષનો કોર્સ હોય તો રોકડા દસ ગુણ મળવા પાત્ર થશે. ખીચામાં લઈને નીકળી જાઓ. હવે વાત કરીએ થોડીક કામની વાતો.
આને રિલેટેડ સમયાંતરે બીજી વાતો કરતા રહેશું. રનિંગના ગુણ, તો રનિંગના ગુણ જતા રહ્યા એનાથી મેં અગાઉ વાત કરી એમ જે સ્પોર્ટ પર્સન છે કે જેને રનિંગ પેશન છે કે જે સારા એવા ગુણ લાવી શકે એમ હતા, આવા મિત્રો છે ને એમ થયું હોય કે રનિંગના ગુણ નીકળી ગયા તો હવે શું કરવાનું, તો ચિંતાનો કોઈ વિષય નથી. રનિંગ માટે તમે જે મહેનત કરો છો ગ્રાઉન્ડમાં કે જે સારું એવું ટાઈમિંગ લાવે છે, આવા મિત્રોએ હવે મહેનત જ નથી કરવાની. કેમ કે જે વીસથી નીચે નીચે પાંચ કિલોમીટર ક્યારેય પણ કરી શકતા હોય એનો મતલબ છે કે પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર કરવું એ આવા મિત્રો માટે રમતની વાત છે. તો બસ તમારો ટાઈમ છે અને તમારે રીડિંગમાં અને નબળા વિષય છે એમાં તમારે લગાવી દેવાનો છે, તો બધું ઇક્વલ થઈ જાય. પણ થોડુંક વાંચવા પ્રત્યે સિરિયસ થઈ જવાનું. પહેલાં જેમ બલાંગો મારતા કે હાલો પચીસ આપણા ખીચામાં જ છે એવું કરવાનું નહીં, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને જે મિત્રોનું રનિંગ સારું એવું થઈ ન શકતું એને તો મજા આવી ગઈ, જેકપોટ લાગ્યો, તો કોંગ્રેચ્યુલેશન ટુ હિમ. બે ભાગમાં પરીક્ષા લેવાશે, ચાલીસ ટકા મેળવવાના છે. મેં તમને આગળ વાત કરી દીધી કે બે ભાગમાં ચાલીસ ટકા ફરજિયાત છે. એક ભાગમાં તમે સારા એવા માર્ક્સ લાવો અને હુરિયો બોલાવો તો નહીં હાલે, કેમ કે બીજા ભાગમાં બેમાં ચાલીસ ચાલીસ. હવે બેમાં ચાલીસ ચાલીસ તમે મેળવીને બેસી જાવ તોય કંઈ આવવાનું નથી, તોય ચકલા ઉડી જાય. તો માર્ક્સ તો બેમાં સારા લાવવાના છે, પણ શરત એ છે કે બેમાં ચાલીસ તો મિનિમમ હોવા જોઈએ, એકમાં ભલે ગમે એટલા હોય, બેના ચાલીસ. હવે પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં કરવાનું છે, તો આની ideology as per your fitness, તમારા ફિટનેસ મુજબ આઈડિયોલોજી તૈયાર કરી અને આમાં પણ મંડી પડવું જોઈએ. જો તમને ખબર છે કે મારાથી પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં એની ટાઈમ થઈ જાય અથવા તો પંદર દિવસની પ્રેક્ટિસમાં થઈ જાય, તો તમારે એમ હાલવાનું. મહિના દિવસમાં થઈ જાય એમ હોય તો એમ હાલવાનું. તમારી અનુકૂળતા મુજબ, તમારા પેસ, તમારા અનુભવ મુજબ તમારે આ પેરામીટર્સમાં માં વિચાર કરી અને કામ કરવું જોઈએ. મતલબ કે બેનોએ સાડા નવ મિનિટમાં જે સોળસો મીટર પૂરું કરવાનું છે એ રીતે અત્યારથી થોડુંક ફોકસ કરી અને એનું આયોજન તો કરી લેવું જોઈએ. રનિંગ અને વાંચવાનું બેલેન્સ, મારું એવું સ્પષ્ટ માનવાનું છે કે જ્યારે તમે પચીસ માર્ક માટે રનિંગમાં પણ મહેનત કરો છો ફિઝિકલી અને લેખિતમાં પણ તમારે ફૂલ ખેંચવાનું છે, તો ખરેખર પોલીસ ભરતીની તૈયારીમાં જ્યારે માર્ક્સ હતા રનિંગના ત્યારે મેં જોયું કે જે તૈયારી કરે છે એ બધા મિત્રો બહુ જ ફિઝિકલી અને મેન્ટલી મહેનત કરતા હોય છે. તો આ વખતે એકદમ સરસ વાત છે કે તમારે એટલું બધું ઓવર ખેંચવાનું નથી, એટલે બેલેન્સ કરવું તમારા માટે સરળ છે. પહેલાં અઘરું થઈ પડતું, ક્યારે ક્લાસ કરવા, ક્યારે વીડિયો જોવા, ક્યારે વાંચવું, ક્યારે રનિંગ કરવું. અને રનિંગનું કરતા હોય ઘણા મિત્રો બે ટાઈમ કરતા હોય, ઘણા મિત્રો વધારે ખેંચતા હોય, તો વાંચવામાં પણ નીંદર આવે, થાક આવે. તો હવે થોડુંક બેલેન્સ છે એ કરવું સરળ છે. કાયદો, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્રની બાદબાકી થઈ ગઈ, એટલે તમારે આમાં કંઈ લમણાજી કરવાની છે નહીં. દરેક વિષયનું મહત્ત્વ છે એ હવે ઇક્વલ થઈ ગયું છે. તો ગોતી લો તમારો એવો વિષય કે જે તમને પરીક્ષામાં હેરાન કરે એમ છે, એને લઈ અને મંડી પડો. રનિંગના ગુણ ન હોવાથી લેખિતની તૈયારી પર વધુ ફોકસ કરવાનું રહેશે, આ તો સ્પષ્ટ વાત છે.
કે જે મિત્રો રનિંગના ગુણ તરફ જોઈને બેસી રહેતા, આવા મિત્રો છે એની હવે એવું કરવાનું નથી. લેખિતની તૈયારીમાં એકદમ મંડી પડવાનું છે, જેથી કરી અને તમને જે પેલા પચીસ ગુણની અપેક્ષા રહેતી કે પચીસમાંથી મેક્સિમમ મેળવી લે તો લેખિતમાં થોડુંક નબળું હોય તો હાલે, આવા એક્સક્યુઝને ભૂલી જવાનો છે અને સુપર તૈયારી કરવાની છે, સારી બુકો વસાવવાની છે અને કોન્ફિડન્સથી તૈયારી કરવાની છે. કેમ કે હવે રનિંગની એટલી બધી ચિંતા છે નહીં. તો આ વાત હતી પોલીસ ભરતીની. રનિંગ વિશે પણ હું તમને વાત કરીશ મારા અનુભવો મુજબ કે પાંચ કિલોમીટરની આઈડિયોલોજી, બેનોએ સોળસો મીટરની આઈડિયોલોજી અત્યારથી કેવી હોવી જોઈએ, અથવા તો તમારું સ્ટેજ કેવું છે, તો કયા પ્રકારના તમારે ટાઈમ ટેબલ ફોલો કરવા જોઈએ, ફોલો કરવા જોઈએ કે નહીં. તો આની વાતો છે એ નેક્સ્ટ વિડીયોમાં લઈને આવશું. તો I hope કે તમારી તૈયારી ચાલુ હોય, સરસ રીતે ચાલુ હોય, બધી ચીજોને, બધા ચિત્રોને, બધા વિષયોને, ફિઝિકલના ફેરફારોને, આરઆરમાં આવેલા ફેરફારોને ધ્યાનમાં રાખી અને એકદમ લેખિત આયોજન કરી અને મંડી પડો. કેમ કે હરીફાઈ તો એકદમ કડી હોવાની, સરળતાથી કંઈ મળવાનું છે નહીં. તો સખત અને સતત મહેનત કરો. બીજી કોઈ તમારી વાત હોય તો કોમેન્ટ કરજો, આપણે એના પર વીડિયો બનાવવાનો પ્રયત્ન કરશું. Wish you all the best. Thank you so much.